Dahod જિલ્લાના ઝાલોદમાં રથયાત્રા પર્વને ધ્યાને રાખી ઝાલોદ પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આજરોજ ઝાલોદ પોલીસ દ્વારા રથયાત્રા પર્વને ધ્યાનમાં રાખી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે ઝાલોદ પોલીસે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં શાંતિ સમિતિના સભ્યો પણ હાજર રહ્યા હતા. ઝાલોદ આગામી દિવસોમાં અષાઢી સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજવાની છે, તો શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈપણ વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયા પર ઉશ્કેરણીજનક પોસ્ટ ના કરે અને કોઈપણ ધર્મની લાગણી દુભાય ના તેવા કોઈપણ પોસ્ટ કે કમેન્ટ કરવી નહીં તેવી માહિતી ડીવાયએસપી પટેલ દ્વારા આપવામાં આવી હતી. તેમજ શહેરની શાંતિમાં કોઈ ખલેલ ના પડે તેવા આશય સાથે ઝાલોદ પોલીસ મથકે ડીવાયએસપી પટેલ તેમજ પીએસઆઈ માળીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિના સભ્યો સાથે મિટિંગ યોજાઈ હતી. Afzal Fakira, Karjan Sandesh news, Dahod.